પહેલા બ્લોગની અંદર અત્યારે જઈ રહ્યા છીએ પગપાળા યાત્રીઓ માટે સેવા આપવા. અમે જઈ રહ્યા છીએ અંબાજી, તો તમે બ્લોગની અંદર જુઓ. અમે જઈ રહ્યા છીએ અંબાજી, તમને બ્લોગની અંદર બતાવીએ. તો જુઓ મિત્રો, જય માતાજી.
પહોંચી ગયા છીએ સેવા આપવા, તો તમે જુઓ મિત્રો, જુઓ.
હા, કચરો મોજ ના થાય, ચિંતા તો ના પડવા દે, ચિંતા થોડી પેલો.
ચાલુ છે.
મોટા ભાઈ, ઠંડુ પાણી પીવો. જય અંબે, જય અંબે.
જુઓ,
હા.
જોઈ રહ્યા છે અમે. જુઓ, અંબાજી જઈ રહ્યા છીએ ભાઈઓને બધા. તો મિત્રો, વસ્તી એટલે પબ્લિક આવવા માંડી છે. વસ્તી જુઓ, અંબાજી હેડવા વાળી વસ્તી કેટલી છે તમે જુઓ મિત્રો. તો જુઓ, સેવા ચાલુ જ છે આપણે.
જુઓ મિત્રો, સેવા ચાલુ જ છે, તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ, કેળા હાલવાનું ચાલુ જ છે, સેવા આપવાનું. જુઓ, વસ્તી આવી રહી છે. જુઓ મિત્રો, પહેલો વ્લોગ છે અમારો, ફર્સ્ટ વ્લોગ છે, તો સપોર્ટ કરજો. જેવો અમને માતાજીના વિડીયોમાં સપોર્ટ કર્યો એવો ને એવો આ બ્લોગમાં સપોર્ટ કરજો. અમે મિત્રો માતાજીના વિડીયો મોકલશું અને વ્લોગ એ મોકલશું, તો જેવા તમે અમને સપોર્ટ કર્યો છે એવા સપોર્ટ કરતા જો તમે. જય માતાજી મિત્રો. અમારી ચેનલનું નામ છે વિશાલ યોગી 9094. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બ્લોગ ગમે તો લાઇક કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.
સેવા ચાલુ જ છે આપણે. જો, આ સેવા ચાલુ જ છે. પાણી અને કેળા બંને સેવા જો ચાલુ જ છે આપણે સેવાનું કામ. જો પાણીનું અને
વડીલોની રાય પીવો હરીબાની ચા.
જો આ સેવાનું કામ ચાલુ જ છે આપણે. જુઓ મિત્રો, આ સેવા કરવા વાળા ભાઈઓ, કેળા પાણી વેચવા વાળા ભાઈઓ સેવા કરી રહ્યા છે.
હે વડીલોની રાય પીવો હરીબાની ચા.
જુઓ.
વડીલોની રાય પીવો હરીબાની ચા. ચા પીને ભગતો માના અંબાજી જાય. અરે વડીલોની રાય પીવો હરીબાની ચા. વડીલોની.
રાય પીવો.
જુઓ મિત્રો, અંબેમાનો રથ આવી ગયો છે. જુઓ, અંબેમાની ધજાઓ રથ લઈને આવ્યા છે માણસો, તો એમની સેવા કરવાની છે. જુઓ મિત્રો, તો તમે જોઈ રહ્યા છો, રથ આવી ગયો છે અંબેમાનો. તો જુઓ મિત્રો. આજે અમે સેવા કરીને ઘરે જઈએ છીએ, તો મળીએ કાલના બ્લોગના અંદર. તો જય માતાજી મિત્રો.
વડીલોની રાય પીવો હરીબાની ચા. હે વડીલોની રાય પીવો હરીબાની ચા. વડીલોની રાય પીવો હરીબાની ચા. ચા પીને ભગતો માના અંબાજી જાય. અરે વડીલોની રાય પીવો હરીબાની ચા. વડીલોની રાય પીવો હરીબાની ચા. ચા પીને ભગતો માના અંબાજી જાય. ઓ તમારા કેપના અમે મહેમાન છીએ, આદર માનને સૌને સન્માન છે. તમારા કેપના અમે મહેમાન છીએ, આદર માનને સૌને સન્માન છે. એ વડીલોની રાય પીવો હરીબાની ચા. વડીલોની રાય પીવો હરીબાની ચા. ચા પીને ભગતો માના અંબાજી જાય. એ વડીલોની રાય પીવો હરીબાની ચા. વડીલોની રાય પીવો હરીબા.
જય માતાજી. આજનો બ્લોગ પૂરો કરીએ. તમને વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.